હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઇરીના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદના ટીપા પડે હાથમાં ગરમા ગરમ મકાઈનું મોટું હાથ અને બસ દિલ ખુશ થઈ જાય. તો આજે આપણે બનાવીશું મેળાની મજા ઘરે માણીએ ફક્ત ત્રણ મિનિટોમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ ભુટ્ટો. તો ભુટ્ટો બનાવવા માટે આપણે પહેલે લઈશું મસાલો. એના માટે આપણે એક કટોરી લીધી છે અને એનામાં આપણે ઉમેરીશું એક ચમચી મીઠો અને લાલ મરચાં. આપણે બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ લીધો છે, ગેસ ઉપર આપણે રાખીશું જારી, જે પછી આપણે ગેસને ચાલુ કરી અને બુટ્ટો રાખી દઈશું. બુટ્ટાને આપણે સારી રીતે શેકીશું. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે જો બુટ્ટાને ટ્રાય કરશો તો તમે તમારું દિલ ખુશ થઈ જશે અને ત્રણ મિનિટોમાં તો આવું આજે વરસાદની મજા માણીએ એવો બુટ્ટો ઘરે બનાવી શકીએ છીએ. તો તમે આવી રીતે શેક શેકજો અને એટલો ટેસ્ટી સ્વાદ આવે છે. તો તમે આવી રીતે શેકી લો ફ્રેન્ડ્સ. અને જે આપે સીગડી કોલસાવાળી આવે છે, કોયલાવાળી સીગડી, એના ઉપર આપણે શેકીને બનાવીએ. જો તમે આવી રીતે બનાવશો તો પણ એટલું ટેસ્ટી સ્વાદ આવશે. હવે જે આપણે મસાલો બનાવ્યો છે એનામાં આપણે લીંબુ ઉમેરી અને જે આપણે બુટ્ટોને ગરમ કર્યો છે એના ઉપર આપણે આવી રીતે ઘસી લેશું, જેનાથી એટલો ટેસ્ટી સ્વાદ આવે છે કે વરસાદ કે મેળા હોય તો આપણે ગરમા ગરમ મકાઈનો બુટ્ટો ખાવાની મજા અલગ છે. તો આજે ફક્ત ત્રણ મિનિટોમાં તૈયાર થઈ જાય છે. જે આપણે મેળામાં બહાર જઈને ખાવીએ એ આપણે ઘરમાં પણ આવી રીતે બુટ્ટો બનાવી શકીએ છીએ. તો તમે એકવાર જરૂરથી આ બુટ્ટો ટ્રાય કરજો. જો તમને સરસ લાગે કે તમને ગમે તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે આ રેસીપી તમે જરૂરથી શેર કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.